vadodara શહેરમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુભાનપુરા વિસ્તારમાં આપણું કાર્યાલય ખાતે દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ અંતર્ગત પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण। फूल खुशियों के बांटे सभी को, सबका जीवन ही बन जाए मधुबन। अपनी करुणा का जल तू बहा के कर दे पावन हर एक मन का कोना। हम चले नेक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना।
vadodara શહેરમાં Shri Jai Sainath education and charitable trust દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવ્યાંગ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં Jai Sainath education and charitable trust દ્વારા આ 15મો દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ યોજવામાં આવશે, જેના ભાગરૂપે આજે સુભાનપુરા વિસ્તારમાં આપણું કાર્યાલય ખાતે પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં vadodara શહેર તથા જિલ્લામાંથી દિવ્યાંગ ભાઈઓ અને બહેનોએ આપણું કાર્યાલય ખાતે એકત્ર થઈ પરિચય લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દિવ્યાંગ સમૂહ લગ્ન માટે તમામ વ્યવસ્થાઓ Jai Sainath education and charitable trust દ્વારા કરવામાં આવે છે. ત્યારે આજે દિવ્યાંગ સમૂહ લગ્નમાં ભાગ લેનાર દિવ્યાંગ યુગલોના કપડાં માટે ટેલર દ્વારા માપ લેવામાં આવ્યું હતું, જેમાં 35 જેટલા દિવ્યાંગ યુગલો ઉપસ્થિત રહ્યા હતા. આ પરિચય મેળામાં vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, વોર્ડ નંબર 9ના યુવા મોરચાના મહામંત્રી મેહુલ સોલંકી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, ફિઝિકલ હેન્ડીકેપ સોસાયટીના પ્રમુખ દિલીપ મિસ્ત્રી, જય સાંઈનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના સભ્યો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં દિવ્યાંગજનો માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
આ વખતે પરિચય અમે લોકોએ ડાયરેક્ટ લોકોના નંબરો લઈ લીધેલા હતા છોકરા છોકરીઓના, અને સીધા જ અમારા જોડા થયા છે. તો ખૂબ અમે નસીબદાર છે. અને તમે જુઓ છો, આજે તો સિંદૂરનો છે. અમે તો સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કુંકુ, આજે સૌભાગ્યવતી બહેનો થવા જવા રહી છે, એ સિંદૂર ભરવા જઈ રહી છે. એમાં અમારા બધા જ દિવ્યાંગો જ્યારે અહીંયા નિઃશુલ્ક આ લગ્ન છે, 15 વર્ષથી થાય છે. આપણે vadodara શહેર એ સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને સમાજ સાથે જોડાયેલા છે. આપણી પાસે ભગવાને હાથ આપ્યા, પગ આપ્યા, બધું જ આપણને આપ્યું છે, પણ આવા લોકોના લગ્ન કોણ કરાવે? અહીં કોઈ જગ્યાએ નથી કે આ બ્રાહ્મણ છે, આ ક્ષત્રિય છે, આ કોણ છે. સમગ્ર ગુજરાતમાંથી આજે આ બધા જ લોકો જ્યારે આવ્યા છે ત્યારે આ લગ્ન અમે 25/5 કરવા જઈ રહ્યા છે. તો આજે એના તૈયારીના ભાગરૂપે તમે આજે એમને કપડાં છે, એમનું શેરવાની છે, એમના તમે જોયા છો કે ચોળી છે, તો આ બધા એમનો માથાનો ફેટો છે. આ બધી જ સાથે આજે લગ્નની તૈયારીમાં અમે જોડાયા છે અને બધાને બોલાયા છે. કોઈ જામનગર, કોઈ ડાકોરથી, કોઈ ખંભાતથી, કોઈ vadodara, આજુબાજુ બધા જ લોકો છે. તો આપણા માધ્યમથી આપ જાણો છો કે છેલ્લા 15-15 વર્ષથી આ લગ્નોત્સવ ચાલે છે. આ લગ્નમાં ઢોલ વાગશે, તસારા વાગશે, આદિવાસી આવશે. સાથે સાથે તમે જુઓ છો કે સરકારનો પણ અમે આભાર માનીએ છીએ કે પ્રત્યેક જોડાને 1.5-1.5 લાખ રૂપિયા એ લોકોને સરકાર તરફથી પણ આપવાના છે. અમારા તરફથી દર વખતે, ગયા વખતે જુઓ તમે, ટીવી હશે, ફ્રીજ હશે, આઈસર ભરીને દરેક રીતે આ વિસ્તારના સૌ લોકો vadodara શહેરના સંસ્કારીના નગરીના લોકો છે કે જ્યાં દિવ્યાંગોના ગરબા, જ્યાં દિવ્યાંગોને બધું જ. અને એટલે જ માન્ય મોદી સાહેબે પણ જ્યારે શરૂઆત કરેલી ત્યારે જ્યારે અમારા તો 25 વર્ષથી આ દિવ્યાંગોના થાય છે. ખૂબ ભગવાનનો અમારા પર આશીર્વાદ છે. અને અમારી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે ફિઝિકલ હેન્ડીકેપ સંસ્થા પણ અમારી સાથે દિલીપભાઈ છે, રાકેશભાઈ છે, એમનો પણ અમે આભાર માનીએ છીએ. સાઈનાથની સમગ્ર ટીમ, એ અમારા વિજયભાઈ માસ્તર હશે, લાલાભાઈ હશે, એવા બધા જ લોકો ખૂબ અઢળક મહેનત પછી અને સાથે સાથે ખૂબ લોકોના આશીર્વાદ છે. રાજેશ આયરે ફક્ત નામ છે, એની પડદા પાછળની ટીમ આ વડોદરાના કોઈ અમારા અહીં vadodara શહેરના માસીબા લોકો જે આશીર્વાદ અપાવે છે. પહેલું કન્યાદાન એમના તરફથી આવે છે અને પછી આખું આઈસર ભરીને એમને કન્યાદાન મળે છે. ખૂબ વાસ્તે ગાસ્તે મારા કે પૂર્ણિમાના જે લગ્ન નહીં થયા એવા લગ્ન અમે દર વર્ષે કરીએ છીએ. આ વખતે ફરી બી ફિલ્મમાં લોકો હશે, સંતો હશે, મહંતો હશે, બીજું એક્સક્લુઝિવ બી હશે. એમાં ડાયરાના પણ મોટા મોટા કલાકારોનો સાથે લગ્નના દિવસે બી ડાયરો, એના આગલા દિવસે પણ ડાયરો. એટલે ખૂબ આપ બી આવજો, આપણે આશીર્વાદ માટે આવવાનું છે. અને કોઈ આકસ્મિક સંજોગો એવા થાય કે વરસાદ છે, યુદ્ધ છે, તો એ એક્સટેન્ડ કરાય. બાકી 25 તારીખ આ લગ્ન નક્કી છે. આપ પણ આપણી ઘરની આજુબાજુ કોઈ દિવ્યાંગ હશે એને કોઈ કપડામાં મદદ કરજો, કોઈ એને અભ્યાસમાં મદદ કરજો, સાથે સાથે એને એના લગ્નમાં મદદ કરજો, કાં તો એને ઉત્સાહ આપજો. એક દિવસ દિવ્યાંગ હસાવશો, ભગવાન તમને 365 દિવસ હસાવશે. આજે ભગવાનના આશીર્વાદથી ફરી એકવાર ગયા છે, તો આમનું સિંદૂર, આમનું સૌભાગ્ય એ ખૂબ સફળ રહે. દર વખતે લગ્નો થાય છે ક્યારે કોઈ દુઃખી થતા નથી. અને આજે પણ એ જ અભ્યર્થના સાથે આ દિવ્યાંગોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એમનું જીવન સુખમય, સમૃદ્ધિમય બને અને નિર્વિઘ્ને આ લગ્ન પાર પડે તેવી જ ભગવાનને પ્રાર્થના.
આ દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવના નિમિત્તે આજના દિવસે જે પણ અમારી સાથે દિવ્યાંગ જોડા જે અમારી સાથે જોડાવાના છે એ તમામ 35 જોડાઓ અહીંયા ઉપસ્થિત છે. સાથે એના સિવાય પણ અમારા જે રીતે 50 જોડા કરવાનો અમારો જે ટાર્ગેટ છે એ પ્રમાણે પણ જે પણ હજુ લોકો બાકી છે તેમને પણ અમે સમાવેશ કરવાના છે. ત્યારે જે આ 35 જોડાઓ છે તેમના કપડાના માપને લઈને આજના દિવસે અહીંયા એકત્ર થવાનો અવસર થયો છે. સાથે આજના દિવસે અમે જે દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવનું જે આયોજન કરવા જઈ રહ્યા છે તેને લઈને પણ અમે જાહેરાત કરવામાં આવી છે કે 24મી તારીખે લોક ડાયરો સાથે 25મી તારીખે દિવ્યાંગ લગ્નોત્સવનું અમે સર્વજ્ઞાતિ દિવ્યાંગ લગ્નોત્સવનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ અમારું આ 15મું વર્ષ જે દિવ્યાંગો માટેના જે લગ્નોત્સવનું જે આયોજન છે, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ અમે કરવા જઈ રહ્યા છે. ત્યારે ફતેગંજની એસપીએચ સંસ્થા પણ અમારી સાથે જોડાયેલી છે, જેમના થકી આ જે જોડાઓ અહીંયા અમારા જોડે જે જોડાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. જે પણ લોકોને હજુ પણ જોડાવવું હોય તો અમારો સંપર્ક કરી શકે છે. સાથે આ દિવ્યાંગ લગ્નોત્સવની અંદર મોટી સંખ્યામાં અમારી સાથે જ્યારે તેમને વાજતે ગાજતે અહીંયા લગ્નોત્સવમાં અમે મંડપ ખાતે લાવવાના છે, તેમની સમગ્ર તૈયારીઓ કરી દેવામાં આવી છે. સાથે ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને એવી જ રીતે જો હું વાત કરું કે જે ગઈ વર્ષે એટલે ગયા લગ્નોત્સવની અંદર જે લોકો અમારી સાથે જોડાયા હતા, એવી જ રીતે આ વખતે પણ આજુબાજુની તમામ સોસાયટીઓ ના તમામ જે યુવક મંડળો છે અમારી સાથે આ લગ્નોત્સવની અંદર સ્વયંભૂ જોડાવે છે અને પોતે અમારી સાથે જ્યારે જોડાતા હોય, અમારા આ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના એ તમામ યુવાનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ જે લગ્નોત્સવ હોય છે એની અંદર નાની નાની તમામ વ્યવસ્થાઓ જે તેમના થકી થતી હોય છે. એવી જ રીતે મારા મોટાભાઈ એવા રોનકભાઈ સાથે લાલાભાઈ એટલે કે અજીતસિંહ તેમજ સમગ્ર ટીમ, મારા પરિવારથી લઈને આર્ય પરિવાર અમારાથી લઈને દીપક કાકા હોય, જીતુ કાકા હોય કે લઈને અમારા કાર્યાલયનો જે અમારો સ્ટાફ છે, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના જે તમામ યુવાનો છે, આ વિસ્તારના ગણેશ મંડળો છે જે સ્વયંભૂ આ લગ્નોત્સવની અંદર એક સેવાકીય કાર્ય કરવા માટે અહીંયા જોડાતા હોય છે. એવી જ રીતે આ ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 24 અને 25મી તારીખે અમે કરવા જઈ રહ્યા છે. તદુપરાંત જો આપને કહેવા જાઉં કે આ ટેમ્પરરી અમે આ ડેટ આપવામાં આવી છે કે જો સરકારનું કોઈ ગાઈડલાઈન હોય કે યુદ્ધનો જે આ વિષય ચાલી રહ્યો છે, સાથે વાતાવરણને લઈને કોઈ ફેરફાર થાય તો તેની અંદર તારીખોને એકાદ મહિના માટે કે 2 મહિના માટે આગળ પાછળ જે અમે થોડાક 20 કે 21 તારીખની આજુબાજુ ઓફિશિયલી જાહેરાત કરીશું. ત્યારે આ તમામનું આજના દિવસે આયોજન કરવામાં આવ્યું છે. તમામ દિવ્યાંગોના જે પરિવારો છે અમારી સાથે જોડાયા છે. ત્યારે ફરીથી એક વખત મીડિયાના તમામ કર્મીઓના માધ્યમથી, મીડિયા ચેનલોના માધ્યમથી જે પણ દર્શકો અમારી સાથે અમારી આ જોઈ રહ્યા છે, તમામને કોઈ પણ તમારા આજુબાજુના દિવ્યાંગ જે હોય તેમને મદદ કરજો. સાથે કોઈ પણ આવા જોડા જે હોય ને લગ્ન કરવાની ઈચ્છા રાખતા હોય તો અમારા સુધી કોન્ટેક્ટ કરજો. હું અને રાજેશભાઈ આયરે તેમજ અમારા કાર્યાલય પર તેમનું રજિસ્ટ્રેશન પણ અહીંયાથી જ કરવામાં આવશે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે વિકલાંગોના લગ્ન, હેન્ડીકેપ છોકરા છોકરીઓના લગ્ન કરી રહ્યા છે. જે આ લગ્ન ખાલી લગ્ન નથી, પણ આ એકબીજાનો એક મેળાપ હોય છે. 25 તારીખના જે લગ્ન જે નક્કી કરવામાં આવ્યા છે, એ લગ્ન આજે અમે એ લોકોને છોકરા છોકરીને અમે તૈયારી કરી રહ્યા છીએ અને સાથે સાથે જે છોકરીઓને કન્યાદાન છે એ આમ કહેવામાં આવે છે કે મહાદાન કહેવામાં આવે છે. આજે અમે એક છોકરીનું કન્યાદાન નથી કરી રહ્યા, લેકિન અમે 35થી 40 છોકરીઓના અમે કન્યાદાન કરી રહ્યા છે. જે અમે ખુશનસીબ છે કે અમે એક છોકરીનો લગ્ન કરવા માટે આપણાને આટલો વર્ષ 6 મહિનાથી આપણે તૈયારી કરીએ છીએ. એટલે અમે આ દીકરીઓના લગ્ન જે આપણે પાર્ટી પ્લોટ છે અહીંયા તે, પણ અમે ખુશનસીબ છે કે આ દીકરીઓની જે ડોલી છે અમારા ઘરેથી નીકળવાની છે. જે અમે ખુશનસીબ અમને માનીએ છીએ કે આ છોકરીઓ અમારા ઘરેથી લગ્ન થઈને જે બીજા પારકે ઘેરે જશે, જે પારકાનું આંગણું સજાવશે, એવા જ અમે એ લોકોને આશીર્વાદ આપીએ છીએ.
રાજેશભાઈ દ્વારા આવા સમૂહ લગ્ન, પછી પસંદગી મેળા, અમે ઘણી વખત પહેલાં પસંદગી મેળા બી એમની સાથે કર્યા છે. અમારી society, the Society for the Physically Handicap સંસ્થા ફતેગંજમાં છે, જેના થ્રુ અમે બધાના ડેટા અમે ભેગા કરીએ છીએ. જે લગ્ન ઈચ્છુક હોય એ લોકોના પસંદગી મેળા કરીએ, એમાંથી બી જે સ્ક્રુટિની કરીએ કે જેમને લગ્ન નક્કી થયા હોય એ લોકોના ડેટા, આ બધું અમે ડેટા ભેગા કરી અમે રાજેશભાઈ સાથે આ દર વર્ષે આવું એક મહાયજ્ઞ રાજેશભાઈએ ઉપાડ્યો છે. તો આ મહાયજ્ઞમાં દરેક વિકલાંગોને, દરેક વિકલાંગ જોડાઓને અમે આ રીતે અહીંયા આ પ્લેટફોર્મ પૂરું પાડે છે અને ત્યાં આગળ અમે એમને સમૂહ લગ્નમાં બધા જોડાઓને જોડીએ છીએ. આ વખતે 35 જેટલા જોડાઓ નક્કી થયા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.